યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે સડસઠ ભાગ સાંભળ્યા. આજે આપણે અડસઠમો ભાગ સાંભળીશું. હરિ અંતઃકરણના સંયોગથી જેમને જીવ કહેવામાં આવે છે અને અવિદ્યાના કાર્યથી રહિત હોવાથી જે પરમાત્મા કહેવાય છે, આ સંપૂર્ણ જગત જેમનું સ્વરૂપ છે, જે સૌના કારણ, સમસ્ત કર્મોના ફળદાતા, શ્રેષ્ઠ વરણ કરવા યોગ્ય તથા અજન્મા છે, તે પરાત્પર પરમાત્માને હું પ્રણામ કરું છું. જે સર્વજ્ઞ, સર્વગત, સર્વાંતર્યામી, જ્ઞાન સ્વરૂપ, જ્ઞાનના આશ્રય તથા જ્ઞાનમાં સ્થિત છે, તે સર્વવ્યાપી શ્રી હરિનું હું ભજન કરું છું. જે વેદોના નિધિ છે, વેદાંતના વિજ્ઞાન દ્વારા જેમના પરમાર્થ સ્વરૂપનો સારી રીતે નિશ્ચય થાય છે, સૂર્ય અને ચંદ્રમા સમાન જેમનું પ્રકાશમાન નેત્ર છે, જે ઐશ્વર્યશાળી ઇન્દ્રરૂપ છે, આકાશમાં વિચરનારા પક્ષી તથા ગ્રહ, નક્ષત્ર વગેરે જેમના સ્વરૂપ છે તથા જે ગરુડ સ્વરૂપ છે, તે ભગવાન મુરારીને હું પ્રણામ કરું છું. જે સર્વના ઈશ્વર, સર્વમાં વ્યાપક, મહાન વેદ સ્વરૂપ, વેદ વેતાઓમાં શ્રેષ્ઠ, વાણી અને મનની પહોંચથી પર, અનંત શક્તિ સંપન્ન તથા એકમાત્ર જ્ઞાન દ્વારા જાણવા યોગ્ય છે, તે પરમ પુરુષ શ્રી હરિનું હું ભજન કરું છું.
જેમની સત્તા સર્વત્ર પરિપૂર્ણ છે, જે ઇન્દ્ર, અગ્નિ, યમ, નૈઋતિ, વરુણ, વાયુ, સોમ, ઈશાન, સૂર્ય અને પુરંદર વગેરે દ્વારા સ્વયં સર્વ લોકોની રક્ષા કરો છો, તે અપ્રમેય પરમેશ્વરનું હું શરણ લઉં છું. જેમના સહસ્ત્રો મસ્તક, સહસ્ત્રો પગ, સહસ્ત્રો ભુજાઓ અને સહસ્ત્રો નેત્ર છે, જે સંપૂર્ણ યજ્ઞોથી સેવિત તથા સૌને સંતોષ પ્રદાન કરનારા છે, તે ઉગ્ર શક્તિ સંપન્ન આદિપુરુષ શ્રી હરિને હું પ્રણામ કરું છું. જે કાલ સ્વરૂપ, કાલ વિભાગના હેતુ, ત્રણેય ગુણોથી અતીત, ગુણજ્ઞ, ગુણપ્રિય, કામના પૂર્ણ કરનારા, સંગરહિત, અતીન્દ્રિય, વિશ્વપાલક, તૃષ્ણા રહિત, નરિઃ શ્રેષ્ઠ, મન દ્વારા અગમ્ય, મનોમય અને અન્નમય સ્વરૂપ, સર્વમાં વ્યાપ્ત, વિજ્ઞાનથી સંપન્ન તથા શક્તિશાળી છે, જે વાણીના વિષય નથી તથા જે સર્વના પ્રાણ સ્વરૂપ છે, તે ભગવાનનું હું ભજન કરું છું. જેમના રૂપને, બળ અને પ્રભાવને, જેમના વિવિધ કર્મોને તથા જેમના પ્રમાણેના બ્રહ્મા વગેરે દેવતાઓ પણ જાણતા નથી, તે આત્મસ્વરૂપ સ્ત્રી શ્રી હરિની સ્તુતિ હું કઈ રીતે કરી શકું? હું સંસાર સમુદ્રમાં પડેલો એક દીન મનુષ્ય છું, મોહથી વ્યાકુળ છું, સેંકડો કામનાઓથી હું બંધાયેલો છું. હું અકીર્તિભાગી, ચુગલીખોર, કૃતઘ્ન, સદા અપવિત્ર, પાપ પરાયણ તથા અતિ ક્રોધી છું. હે દયાસાગર, મુજ ભયભીતની રક્ષા કરો. હું વારંવાર તમારું શરણ લઉં છું. મહર્ષિ ઉતંડુ દ્વારા આ પ્રમાણે પ્રસન્ન કરવામાં આવેલા કૃપાળુ તથા તેજોનિધિ ભગવાન લક્ષ્મીપતિએ તેમને પ્રત્યક્ષ દર્શન આપ્યા.
તેમના શ્રી અંગોની કાંતિ અળસીના ફૂલ જેવી શ્યામ હતી. બંને નેત્ર ખીલેલા કમળપત્ર જેવા શોભાયમાન હતા. મસ્તક પર કિરીટ, બંને કાનોમાં કુંડળ, ગળામાં હાર અને ભુજાઓમાં બાજુબંધની અપૂર્વ શોભા થઈ રહી હતી. તેમણે વક્ષસ્થળ પર શ્રીવત્સ ચિહ્ન અને કૌસ્તુભમણિ ધારણ કર્યા હતો. સુવર્ણમય યજ્ઞોપવીત તેમના ડાબા ખંભા પર શોભી રહ્યું હતું. નાકમાં પહેરેલી મુક્તાવલીની તેજથી તેમના શ્રી અંગોની શ્યામ કાંતિ વિશેષ સુંદર લાગતી હતી. તે શ્રી નારાયણ દેવ પીતાંબર ધારણ કરીને વનમાળાથી વિભૂષિત થઈ રહ્યા હતા. તુલસીના કોમળ પાનથી તેમના ચરણવિંદની અર્ચના કરવામાં આવી હતી. તેમનો શ્રી વિગ્રહનો મહાન પ્રકાશ ચારે બાજુ છવાઈ રહ્યો હતો. કટી પ્રદેશમાં ઘૂઘરિયાળો કંદોરો અને ચરણોમાં નૂપુર વગેરે આભૂષણો તેમની શોભા વધારી રહ્યા હતા. તેમની લહેરાતી ધજામાં ગરુડનું ચિહ્ન સુશોભિત હતું. આવા રૂપમાં ભગવાનના દર્શન કરીને વિપ્રવર ઉટંડે દંડવત પૃથ્વી પર પડીને સાષ્ટાંગ પ્રણામ કર્યા અને પ્રેમાશ્રુથી જ પ્રભુના ચરણ ધોયા. પછી તેઓ એકાગ્ર ચિત્ત થઈને કહે છે, હે મુરારે, મારી રક્ષા કરો, રક્ષા કરો, રક્ષા કરો. ત્યારે પરમ દયાળુ ભગવાન વિષ્ણુએ ઉતંડુને ઉઠાવીને છાતીએ લગાવી દીધા અને કહ્યું, વત્સ, કોઈ વરદાન માંગો. હે સાધુ શિરોમણે, હું તમારા પર પ્રસન્ન છું, તેથી તમારા માટે કંઈ પણ અસંભવ નથી. ભગવાન ચક્રપાણીના આ વચન સાંભળીને મહર્ષિ ઉટંડુને પુનઃ પ્રણામ કર્યા અને તે દેવાધિદેવ જનાર્દનને આ પ્રમાણે કહ્યું, હે ભગવાન, મને મોહમાં કેમ નાખો છો? હે દેવ, મારે બીજા વરદાનોથી શું પ્રયોજન છે? મારી તો જન્મ જન્માંતરોમાં પણ તમારા ચરણોમાં જ અવિચળ ભક્તિ બની રહે.
ત્યારે જગદીશ્વર ભગવાને વિષ્ણુએ એમસ્તુ કહીને શંખના અગ્રભાગનો ઉટંદુના શરીરને સ્પર્શ કર્યો અને તેમને તે દિવ્ય જ્ઞાન આપી દીધું જે યોગીજનો માટે પણ દુર્લભ છે. ત્યારબાદ ફરી સ્તુતિ કરીને વિપ્રવર ઉટંદુથી દેવદેવ જનાર્દને તેમના માથા પર હાથ મૂકીને પ્રસન્નતાપૂર્વક કહ્યું, જે મનુષ્ય તમારા દ્વારા કરેલા આ સ્તોત્રોનો પાઠ કરશે તે સંપૂર્ણ કામનાઓને પ્રાપ્ત કરીને અંતમાં મોક્ષને પ્રાપ્ત કરશે. હે નારદજી, બ્રાહ્મણના આ પ્રમાણે કહીને ભગવાન લક્ષ્મીપતિ ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. પછી ઉટંદુજી પણ ત્યાંથી બદ્રિકા આશ્રમ પર ચાલ્યા ગયા. તેથી દેવાધિદેવ ભગવાન વિષ્ણુની ભક્તિ કરવી જોઈએ. હરિભક્તિ શ્રેષ્ઠ કહેવામાં આવી છે. તે સંપૂર્ણ મનોવાંછિત ફળોને આપનારી છે. હે મુનિ, નરનારાયણના આશ્રમમાં ઉટંદુજી ક્રિયાયોગમાં તત્પર થઈને નિરંતર ભક્તિભાવથી ભગવાન માધવની આરાધના કરવા લાગ્યા. તેઓ જ્ઞાન વિજ્ઞાનથી સંપન્ન હતા. તેમનો દૈત્ય ભ્રમ નષ્ટ થઈ ચૂક્યો હતો. તેથી તેમણે ભગવાન વિષ્ણુના દુર્લભ પરમપદને પ્રાપ્ત કરી લીધું. ભક્તોનું સન્માન વધારનારા જગદીશ્વર ભગવાન નારાયણ પૂજન, નમસ્કાર અથવા સ્મરણ કરી લેવાથી પણ જીવને મોક્ષ પ્રદાન કરે છે. તેથી આ લોક અને પરલોકમાં સુખની ઈચ્છાવાળો મનુષ્ય અનંત અપરાજિત શ્રી નારાયણ દેવનું ભક્તિપૂર્વક પૂજન કરે. જે આ ઉપઆખ્યાનને વાંચે અથવા એકાગ્ર ચિત્તે સાંભળે છે તે પણ સંપૂર્ણ પાપોથી મુક્ત થઈને ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે. તો અહીંયા નારદ પુરાણનો અડસઠમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ઓગણસિત્તેરમો ભાગ સાંભળીશું. ઓગણસિત્તેરમા ભાગમાં આપણે સાંભળીશું ભગવાન વિષ્ણુના ભજન પૂજનનો મહિમા.
તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.